શૌનકાદિ ઋષિમુનિઓનો પ્રશ્ન થયો કે ભાગવતજી વ્યાસજીએ કેવી રીતના બનાવ્યું, કૃપા કરીને અમને કહો ને, અમારે આ ભાગવત વિશે થોડું જાણવું છે. કથા સાંભળજો, બહુ સુંદર મજાની છે. સૂત પુરાણી કહે છે, હે શૌનકાદિ ઋષિમુનિઓ સાંભળો. એકવાર બન્યું એવું, વ્યાસજી પોતાના સરસ્વતી નદીના કિનારે આશ્રમમાં બેઠા હતા, એકદમ ચિંતામાં બેઠા હતા. એ જ સમયે નારદજી આવ્યા. જેવા નારદજી આવ્યા એટલે વ્યાસજીએ નારદજીના પગ ધોયા. આપણું શાસ્ત્ર કહે છે, આપણાથી કોઈ શ્રેષ્ઠ આવે ને તો એના પગ ધોવા જોઈએ. વ્યાસજીએ પણ એ જ વાતનું નિરૂપણ કરતા નારદજીના પગ ધોયા. પગ ધોઈ અને પછી જે જલ હતું પોતાના આશ્રમમાં છાંટ્યું. અને પછી વ્યાસજીએ નારદજીને પ્રણામ કરીને કીધું, હે નારદજી, બરાબર સમય ટાણે આવ્યા છો તમે. નારદજીએ કીધું, હું આવ્યો છું, મને ખબર છે તમારા મોઢા ઉપર બહુ ચિંતા છે ને વ્યાસજી, આ શેની ચિંતા છે? કથા સાંભળજો, બહુ સરસ મજાની છે. વ્યાસજીએ કીધું, અત્યાર સુધી મેં 17 પુરાણ લખ્યા, 4 વેદના ઉપવેદ લખ્યા, પાંચમો વેદ કહેવાય એવું મહાભારત ગ્રંથ લખ્યો, છતાં વ્યાસજી કે મને શાંતિ મળતી નથી, મને શાંતિ નથી મળતી. વ્યાસજીની વાત સાંભળી અને નારદજી એ જ સમયે કીધું કે તમને શાંતિ નથી મળતી એનો એક જ કારણ કે તમે ભગવાનના લીલાનું વર્ણન હજી સુધી કર્યું જ નથી. અને જે ગ્રંથની અંદર ભગવાનની લીલા નથી એ ગ્રંથ જ્યાં સુધી નહીં લખો ત્યાં સુધી હે નારદ વ્યાસજી તમને શાંતિ નહીં મળે. વ્યાસજીએ કીધું તો મને કંઈક એવો માર્ગદર્શન આપો કે હું ભગવાનની લીલા વર્ણન કરી શકું. નારદજીએ બહુ સરસ મજાની વાત કરી. વ્યાસજી સાંભળો, નારદજીએ પોતાના પૂર્વ જન્મની કથા કરી. નારદજીએ કીધું, પેલાના જન્મમાં હું દાસીનો દીકરો હતો, અત્યારે હું નારાયણ નારાયણ બોલું છું, પણ પેલા હું દાસીનો એક દીકરો હતો, મારી માં એક વિધવા સ્ત્રી હતી. નારદજી પોતાના પૂર્વ જન્મની કથા કરે છે. ગયા જન્મમાં હું એક દાસીનો દીકરો, મારી માં વિધવા હતી. એકવાર બન્યું એવું, ચાતુર્માસ કરવા માટે સંતો અમારા ઘેરે આવ્યા. ચાતુર્માસ ક્યાંથી ચાલુ થાય કયો જોઈ? ચાતુર્માસ ક્યાંથી ચાલુ થાય? દેવપોઢી એકાદશી થી લઈ અને દેવ ઉઠી એકાદશી સુધી. નારદજી પોતાના પૂર્વ જન્મની કથા કરતા કહે છે, ગયા જન્મમાં દાસીનો દીકરો હતો, મારી માં વિધવા હતી. એકવાર બન્યું એવું, ચાતુર્માસ કરવા સંતો અમારા આંગણે આવ્યા. બસ એ જ સમયે મારી માં સંતોની સેવા કરતી હતી.
સંતોની સેવા કરતા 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 મને પણ એમ થયું, લાવો ને હું પણ સંતોની સેવા કરું. પછી તો બન્યું એવું, સંતોની સેવા કરતા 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 મારા મનમાં પણ સંતો પ્રત્યે પ્રેમ જાગૃત થયો. સંતો રોજ ભગવાનની કથા કરે અને કથા કરતા કરતા મને પણ સાંભળવા મળે. ભગવાનની લીલા સાંભળતા સાંભળતા મારા હૃદયમાં પણ ભગવાન આવ્યા. કથા છે, આ નાનો અમથો બાળક રોજ સંતોની સેવા કરે, રોજ જમાડે સંતોને. મનમાં એણે નક્કી કરી લીધું કે સંતો જ્યારે જાય ને ત્યારે મારે પણ સંતોની સાથે જવું છે. એમ કરતા કરતા 4 મહિના, 4.5 મહિના પૂરા થઈ ગયા. સંતોએ જવાની તૈયારી કરી. આ નાના અમથા બાળકે કીધું સંતોને, મને પણ તમારી સાથે લઈ જાઓ. જ્યારે નાના અમથા બાળકે કીધું મને લઈ જાઓ, એ જ સમય સંતોએ ના પાડી હો. સંતોએ કીધું, જ્યાં સુધી તમારી ઉપર માની જવાબદારી છે ને ત્યાં સુધી તમને અમે દીક્ષા ન આપી શકીએ. સંન્યાસ ક્યારે લેવો જોઈએ ભાઈ? તો કે આપણી ઉંમર થઈ જાય એકદમ, ત્યાર પછી જ આપણે સંન્યાસ ગ્રહણ કરવો જોઈએ. આ નાના અમથા બાળકે કીધું સંતોને, મને તમારી સાથે લઈ જાઓ, મારે પણ સંન્યાસી બની જવું છે. બધા સંતોએ ભેગા થઈને ના પાડી હો, અમે તમને દીક્ષા ન આપી શકીએ. કેમ? તો કે તમારી ઉપર તમારી માની જવાબદારી છે. બસ એ જ સમયે સંતોએ કીધું, અમે તને સાથે નહીં લઈ જઈએ, પણ તને એક મંત્ર આપીએ છીએ, આ મંત્રનો તું જપ કરજે. હે બાળક, આ જપ કરીશ એટલે તારું કલ્યાણ થાશે, થાશે ને થાશે જ. સંતો બધા ભેગા થઈ આ નાના અમથા બાળકને એક મંત્ર આપે છે. ઓમ નમો ભગવતે તુભ્ય વાસુદેવાય ધીમહિ
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ
નમઃ શંકર પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમઃ શંકર શણાય ચ.
નમઃ સંકર્ષણાય ચ.
એ શાંતિથી કથા સાંભળો છો ને, સાંભળજો. આ ભાગવતજીનો અદ્ભુત મંત્ર છે હો. આ એક મંત્રમાં ચાર ભગવાનની ઉપાસના બતાવી છે. ઉપાસના કરો એટલે ચાર વસ્તુ આપણા શરીરમાં આમ સ્થિર રહેવી જોઈએ: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચાર વસ્તુ આપણા શરીરમાં બેલેન્સિંગ રહેવું જોઈએ. આ બેલેન્સ કરવા માટે આ મંત્રનો જપ કરવો જોઈએ. આ મંત્રમાં લખેલું છે, ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ.
નમઃ શંકર્ષણા. આ મંત્રમાં શ્રી કૃષ્ણની ઉપાસના છે, કૃષ્ણના દીકરા પ્રદ્યુમ્ન મહારાજની ઉપાસના છે, પ્રદ્યુમ્નના દીકરા અનિરુદ્ધ એની પણ ઉપાસના છે, અને કૃષ્ણના મોટા ભાઈ એનું નામ છે દાઉજી મહારાજ, એનું પણ આ શ્લોકની અંદર ઉપાસના બતાવી છે. એટલે આપણું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ચારેયને બેલેન્સ રાખવું હોય તો આ શ્લોક નિત્ય બોલો. આ શ્લોક બોલવા જેવો. તમારે બોલવો છે શ્લોક? ભાગવતનો બહુ અદ્ભુત શ્લોક છે ગિરધરભાઈ. ક્યારેક ક્યારેક એમ થાય કે આવા શ્લોક જો આપણને ન આવડતા હોય ને તો માફ કરજો, આપણે આપણી જાતને વૈષ્ણવ કહેવાને બિલકુલ લાયક નથી હો. ભાગવતના અમુક શ્લોક આપણને આવડવા જ જોઈએ. પેલા દિવસે મેં કીધું હતું, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને. આ શ્લોક વૈષ્ણવોને આવડવો જ જોઈએ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ, આ શ્લોક વૈષ્ણવોને આવડવો જ જોઈએ. એમ આ શ્લોક અત્યારે અહીંયા લખેલો છે ને, એ શ્લોક પણ વૈષ્ણવને આવડવો જોઈએ. આ શ્લોકમાં લખેલું છે, ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ના અનિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. આ બધા સંતો દ્વારા નાના અમથા બાળકને મંત્ર આપ્યો, બેટા તારી માની જવાબદારી છે એટલે તને અમારી સાથે નહીં લઈ જઈ શકીએ, પણ તું આ મંત્રનો જપ કરજે, તારી પાસે ભગવાન આવશે આવશે ને આવશે જ. આ નાના અમથા બાળક સંતો ગયા પછી રોજ આ બાળક ભગવાનના મંત્રનો જપ કરે છે. જપ કરતા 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 બન્યું એવું, એના હૃદયમાં ઠાકુરજી પધાર્યા છે. અને ઠાકુરજી જ્યારે એના હૃદયમાં પધાર્યા પછી આંખ બંધ કરીને બાળક બેસી જ ગયો ડાયરેક્ટ હો. એમાં બન્યું એવું, ઘણા દિવસ પછી એ નાના અમથા બાળકના એમની માતાજી ગૌશાળાની અંદર ગૌ દોહન કરવા માટે ગયા. એ જ સમયે સર્પે આવીને દંશ માર્યો માને, માનું મૃત્યુ થઈ ગયું. માનું મૃત્યુ થયું એટલે બાળક દોડતો દોડતો આવ્યો, જોયું મારી માનું તો મૃત્યુ થઈ ગયું છે. આ બાળક દુખી ન થયો, રાજી થઈ ગયો. બાળકે કીધું, મારી માની જવાબદારી મારી ઉપર હતી ને, ભગવાને એ જવાબદારી હોતે એની ઉપર લઈ લીધી. નરસિંહ મહેતાની ઘરવાળી ગુજરી ગઈ. નરસિંહ મહેતા શું બોલ્યા હતા? ભલું થયું ભાંગી જંજાટ, સુખે ભજસુ. તમે નહીં બોલતા હો પાછા. હા, નરસિંહ મહેતાની કેટેગરી હતી સાહેબ. નરસિંહ મહેતા એની ઘરવાળી ગુજરી ગઈ એટલે જાહેરમાં કીધું, ભલું થઈ ભાંગી જંજાટ, સુખે ભજસુ શ્રી ગોપાલ. એક જવાબદારી હતી મારી ઘરવાળીની, એ પણ દ્વારકાધીશે એની ઉપર લઈ લીધી. હવે કોઈ પણ જવાબદારી નથી, એટલે હવે કમાવા જાવું નહીં કોઈ કહે જ નહીં મને. અને હવે ભગવાનનું ભજન શાંતિથી થશે. પણ જેને ભજન કરવું એની માટે આ શબ્દ છે હો.